Bhavnagar જિલ્લાના ગારિયાધાર શહેરમાં કચરાના યોગ્ય નિકાલ માટે ડમ્પિંગ સ્ટેશન ઉપલબ્ધ હોવા છતાં શહેરના અનેક વિસ્તારોમાં કચરો આડેધડ ફેંકાતો જોવા મળી રહ્યો છે. રસ્તા કિનારે, રહેણાંક વિસ્તારોમાં તેમજ ખુલ્લી જગ્યાઓમાં કચરાના ઢગલા પડેલા હોવાના દ્રશ્યો સામે આવતા નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા કચરો સમયસર ઉઠાવવામાં આવતો નથી, તેમજ એકત્રિત થયેલો કચરો ડમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડવામાં ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે. પરિણામે શહેરમાં દુર્ગંધ ફેલાઈ રહી છે અને મચ્છર માખીઓનો ઉપદ્રવ વધતા આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું થયું છે. એક તરફ નગરપાલિકા સ્વચ્છતા અંગે મોટા દાવા કરતી જોવા મળે છે, ત્યારે બીજી તરફ શહેરની વાસ્તવિક સ્થિતિ આ દાવાઓ પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. નાગરિકોમાં માંગ ઉઠી છે કે નગરપાલિકાએ કચરા સંકલન અને પરિવહનની વ્યવસ્થામાં તાત્કાલિક સુધારા કરી જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, નહીંતર આવનારા દિવસોમાં શહેરની સ્વચ્છતા સ્થિતિ વધુ ખરાબ થવાની ભીતિ સેવાઈ રહી છે. રમેશ મકવાણા, Divyang News, Gariadhar, Bhavnagar.